પણ ગુજરાતની રાજનીતિમાં એક એવો યુ ટર્ન આવી રહ્યો છે, એનો સંકેત અમને સત્તાવાર લોકો પાસેથી મળ્યો કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પણ એક એવી લેડીઝને તમે પસંદ કરો જે અત્યારે ધારાસભ્ય નથી, અને એનું નામ છે બેન અનારબેન પટેલ.
હમ હમ પટેલ.
ગુજરાતના લોખંડી મહિલા મુખ્યમંત્રી પ્રથમ અને લોખંડી એવા મુખ્યમંત્રી તરીકે જે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે, લોક હૃદયમાં જેનું સ્થાન છે, આનંદીબેન પટેલની સુપુત્રી એટલે અનારબેન.
હમ હમ હમ
ભૂપેન્દ્રભાઈ પણ આનંદીબેન પટેલને આશ્રિત છે, કારણ કે ભૂપેન્દ્રભાઈને કાઢી મુકાય એવું કોઈ ખરાબ કામ નથી.
હમ હમ
ભૂપેન્દ્રભાઈ સાલસ સ્વભાવના રહ્યા, એને લુગડે દાગ ન પડવા દીધો, નાઇટ વોચમેનની ભૂમિકાની જેમ એણે ખેંચી કાઢ્યો.
હમ
સરકારે એટલે કે હાઈકમાન્ડે જે એને ફરજ સોંપી હતી, ફરજ એણે અદા કરી.
હા
આનંદીબેન હતા, શંકરસિંહ વાઘેલા હતા, ચીમનભાઈ પટેલ હતા અને નરેન્દ્ર મોદી હતા.
હા, પટેલ હતા. હા.
કોઈની મજાલ છે ચૂકે ચા કરીને જાય? એટલે આવાય પાછા પેલા મુખ્યમંત્રી છે જેને કંઈ વાંધો વચકો ન હોય, છોડવાનું સામેથી કહેતા હોય.
હમ હમ
નહીંતર એક વખત માણસ સત્તાનો સ્વાદ ચાખી જાય પછી તો એને એમ થાય કે હવે તો બસ અહીંથી નનામી જ ઉપડવી જોઈએ.
ચાખી જાય પાછી મુખ્યમંત્રીની ખુરશી.
અને પાછા સીએમ અનારબેન જે છે એ ખોડલધામના 2023માં ટ્રસ્ટી બન્યા છે.
હા
એ બનાવવા પાછળનું રીઝન પણ એ જ્યારે ટ્રસ્ટી બન્યા હતા ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં હાજર હતા, આનંદીબેન પટેલ હાજર હતા.
હા. હમ
જે રસોડાના માણસો ગણાય, રેસીપી જે બનાવતા હોય તે, એવા લોકોએ કીધું કે હા હા, એ તો ફલાણાભાઈ કોશિશ કરે છે, પણ હવે એ કે એમ કોશિશ કરે તો બીજા બધાને એમ થાય ને કે ભાઈ તો અમારું બધાનું શું, ભારતીય જનતા પાર્ટીમાં જેણે પેઢીઓ હોમી દીધી એનું શું, તમે આવી રીતે.
હમ બનાવતા હોય. હમ હમ
પણ એ કે તો મેં કીધું તો વાત ચાલી શું કામ, કોઈ વિરોધ કેમ નહીં? ના કે ભાઈ આનંદીબેન છે ને એનાથી લોકો હજી ગભરાય, તો આનંદીબેનનો હજી પ્રભાવ એવો તો છે જ.
હમ છે જ. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી મંત્રીમંડળની વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે, પરંતુ આ બધાની વચ્ચે મુખ્યમંત્રીની ચર્ચા પણ કોઈ નથી કરતું. પરંતુ હેડલાઇન ન્યૂઝ છે, જેમના તંત્રી વરિષ્ઠ પત્રકાર ગ્રુપ એડિટર જગદીશભાઈ મહેતા છે, તેમને એક તેમના જે પેપરની અંદર ફ્રન્ટ પેજની અંદર એક નામ એવું લખ્યું છે અનાર પટેલ, અને ત્યારથી તેની ચર્ચા ફરી એક વખત ગુજરાતની અંદર શરૂ થઈ છે કે અનાર પટેલ જે છે તેમનું લોબિંગ શરૂ કરવામાં આવ્યું છે. કયા કયા ફેક્ટરો છે અને શું કારણ છે તે તમામ વાત આપણી સાથે કરવા જોડાયા છે જગદીશભાઈ મહેતા. સર, શું કહેશો, અનાર પટેલનું નામ તમે ફ્રન્ટ પેજ ઉપર લખ્યું છે કે અનાર પટેલ, આ બધી વિસ્તરણની ચર્ચા તો ઘણા દિવસથી ચાલી રહી છે, અનાર પટેલ પાછળના ફેક્ટર કયા કયા?
જો મયુર, ઘણા દિવસથી નવું પ્રધાનમંડળ રચાશે એની બહુ ચર્ચાઓ ચાલી, કોણ પડતા મુકાશે અને કોણનો સમાવેશ થશે. હવે આ એવી ઘીસી પીટી કેસેટ છે કે જે અનેકો વખત ચવાઈને ચૂથ્થો થઈ ગઈ એટલી વખત વપરાઈ ચૂકી છે. પણ ઘણી વખત આપણે જે કરવું જોઈએ કે જે જાણવા યોગ્ય છે, જનતાને શોક થાય કે અચંબિત પામી જાય એવી ઘટનાઓ કેવી ઘટતી હોય છે એ બહુ જરૂરી હોય છે જે જનતાને જણાવવી. તે પ્રધાનમંડળનું વિસ્તરણ તો એ તો રૂટીન પ્રક્રિયા છે ને, એમાં બીજું શું હોઈ શકે? રિસફલિંગ થયા કરે, જેને સારા લાગે એને, જેનો ભાવ આવી ગયો એને પડતા મૂકે, નવા જેને અપેક્ષિત છે એને રાખે. પણ ગુજરાતની રાજનીતિમાં એક એવો યુ ટર્ન આવી રહ્યો છે, એનો સંકેત અમને સત્તાવાર લોકો પાસેથી મળ્યો. અને એ યુ ટર્ન શું છે કે પાટીદાર સમાજનું એક ધડો, એક જૂથ એ એવું ઈચ્છે છે કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પણ એક એવી લેડીઝને તમે પસંદ કરો જે અત્યારે ધારાસભ્ય નથી, અને એનું નામ છે બેન અનારબેન પટેલ. ગુજરાતના લોખંડી મહિલા મુખ્યમંત્રી પ્રથમ અને લોખંડી એવા મુખ્યમંત્રી તરીકે જે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે, લોક હૃદયમાં જેનું સ્થાન છે, આનંદીબેન પટેલની સુપુત્રી એટલે અનારબેન. હવે અનારબેન શું કામ અથવા તો શું હોઈ શકે? જુઓ, અત્યારે પણ ગુજરાતની રાજનીતિમાં છેલ્લા 2-4 દિવસથી તો ઓર ક્લાઇમેક્સ આવી ગયું છે કે ભૂપેન્દ્રભાઈ એક જ દિવસ માટે મળવા ગયા તો 1.75 દિવસ સુધી રોકાણા પીએમના કાર્યાલયમાં.
વાહ.
શું કામ? એ બધા એમ કે રિસફલિંગ. એમાંનો એક મુદ્દો અનાર પટેલનો પણ હતો. અને તમને પણ જાણીને શાયદ આશ્ચર્ય થશે કે બિલકુલ જાણતલ વ્યક્તિઓએ અમને એમ કીધું છે કે સ્વયં ભૂપેન્દ્રભાઈ પટેલે પણ કીધું છે કે જો હું નહીં તો અનારબેનને મંત્રી બનાવો તો મને વાંધો નથી.
ખૂબ મોટી વાત કહેવાય સાહેબ.
તો આ કંઈ જેવી તેવી વાત તો છે નહીં, કારણ કે ભૂપેન્દ્રભાઈને કાઢી મુકાય એવું કોઈ ખરાબ કામ નથી. ભૂપેન્દ્રભાઈ સાલસ સ્વભાવના રહ્યા, એને લુગડે દાગ ન પડવા દીધો, નાઇટ વોચમેનની ભૂમિકાની જેમ એણે ખેંચી કાઢ્યો. સરકારે એટલે કે હાઈકમાન્ડે જે એને ફરજ સોંપી હતી ફરજ એણે અદા કરી, બિલકુલ કોન્ટ્રોવર્સી રહ્યા વગર, પોતીકી કોઈ વૈયક્તિક કોન્ટ્રોવર્સી નથી. સરકારમાં અધિકારીઓનું રાજ છે, સરકારની મંત્રીઓ પરફોર્મન્સ બરાબર નથી, એ બધી વાત હકીકત છે. કારણ કે એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ લેખિતમાં વાત કરેલી છે, એમાં તમે ને મેં કરી એવું નથી. ધારાસભ્યોએ પણ લેખિતમાં વાત કરી કે ભાઈ અધિકારીઓ અમારું માનતા નથી અને અમારા કામ બધા ખોરંભે પડ્યા છે. એ કેટલી હદે થયું છે કે ગુજરાતના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યથી મુખ્યમંત્રી એટલે કે સરકારે એવો પરિપત્ર બહાર પાડવો પડ્યો અધિકારીઓના જોગ કે ભાઈ તમે અમારા નેતાઓના ફોન ઉપાડજો અને એની સાથે સવિનય વાત કરજો. એનો અર્થ તો બીજોય થાય કે તમારી હારે ઉદ્ધત રીતે વાત કરતા હશે. તો આટલી હિંમત અધિકારીઓની કે જે તમારા શાસક પક્ષના નેતા સાથે ઉદ્ધવતાથી વાત કરે, ઉદ્ધતાઈથી, તો ગજબ ન કહેવાય. અને એનો અર્થ એ છે કે કોઈ નેતામાં એટલું હીર નથી રહ્યું કે અધિકારી એનાથી ફફડે.
હમ.
આ બહુ મોટી ડ્રોબેક છે.
આનંદીબેન હતા ત્યારે એનું એક થોડુંક હતું.
અરે મજાલ છે કોઈની સાહેબ.
હા.
આનંદીબેન હતા, શંકરસિંહ વાઘેલા હતા, ચીમનભાઈ પટેલ હતા અને નરેન્દ્ર મોદી હતા.
હા, પટેલ હતા. હા.
કોઈની મજાલ છે ચૂ કે ચા કરીને જાય? હું એક ઘટનાનો સાક્ષી છું. શંકરસિંહ વાઘેલાને દિલ્હી જવાનું હતું અને જયેશભાઈ રાદડિયાના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયા એ પ્રતિનિધિ મંડળ જામકંડોરણા બાજુનું ક્યાંકનો તો પ્રતિનિધિ મંડળ સાથે એ એરપોર્ટ જવા નીકળતા હતા.
હમ.
એ પહેલાં સર્કિટ હાઉસમાં મળ્યા અહીંયા રાજકોટમાં.
હમ.
વિઠ્ઠલભાઈએ કીધું કે ભાઈ, આ ગૌચરની જમીનની પ્રશ્ન છે, મને જંગલ ખાતાવાળા ગાયોને ચારવા નથી દેતા, આ ડખો છે.
હમ.
હાલાકી જમીન તો ગૌચરની છે, પણ હવે જંગલ ખાતાવાળા કે અમારી છે, આનું કરવું હું?
ગૌચર.
એટલે શંકરસિંહ વાઘેલાએ એની બાજુમાં જે એના સચિવ પીએ કે જે ગણો તે ઊભા હતા એને કીધું કે આ જામકંડોરણાનો પ્રશ્ન લઈને વિઠ્ઠલભાઈ આવ્યા ને એનો અર્થ એમ છે કે ગામે ગામ આવો ડખો તો હશે જ.
હમ.
તો તમે એક કામ કરો, જેટલે પણ ઠેકાણે આવો ડખો છે ત્યાં ગૌચરની જમીન છૂટી કરી દો.
હમ.
એટલે ઓલા ભાઈએ શું સચિવે કીધું કે સાહેબ, એના માટે આપણે કેબિનેટમાં મંજૂર કરાવવું પડે, એના માટે ઠરાવ કરવો પડે, એના માટે પરિપત્ર બહાર પડવો પડે. તો શંકરસિંહ વાઘેલાએ શું કીધું કે આ બધું મારે કરવાનું છે,
હમ. હા, બરોબર છે.
તો એક કામ કર, દિલ્હી તું જે ને હું આ બધો વહીવટ કરું, તને રાખ્યો શું કરવા?
હમ.
જો મેં કીધું એ આદેશ છે, વિનંતી નથી, ને હું દિલ્હીથી આવું ને તો થઈ જવો જોઈએ ઓર્ડર, નહીં તો મને બીજો ઓર્ડર કાઢતા આવડે છે.
હમ. હા, બરોબર. હમ.
આને કહેવાય મુખ્યમંત્રી.
હા.
આપણે જે મૃદુ ને મક્કમ, મૃદુ ને મક્કમ કરીને ભલે મંજીરા વગાડ્યા, મક્કમ ક્યાંય દેખાણા નહીં.
હમ.
મક્કમ આને કહેવાય. અને નરેન્દ્ર મોદી હતા જ, આપણે એના સાક્ષી છીએ. મજાલ છે કોઈની ચૂંકે ચા કરીને જાય. આ જ બધા અધિકારીઓ હતા, પણ કારણ કે નરેન્દ્ર મોદીને ટપો પડતો હતો.
હમ.
આમાં અધિકારીઓની પાસે તમે કામ ક્યારે કઢાવી શકો? તમને એની ગટ્સ હોય, તમને સ્વયં ખબર કાયદાથી માંડીને કોઈ નથી, તમે આવેદનપત્ર આપી દો, બીજું શું કરો, કાલાબાલા કરો જેમ પ્રજા કરે છે એમ.
હમ. હા.
એટલે એ જે સેન્સ છે, એટલે ભૂપેન્દ્રભાઈ અમસ્તાઈ નાઇટ વોચમેન તરીકે એણે એની ભૂમિકા ભજવી બતાવી અને એણે કીધું સરકારને, ભૂતકાળમાં આપણે છાપામાં વાંચ્યું છે કે ભાઈ એના પુત્રની તબિયત નાદુરસ્ત હતી, એણે કીધું કે ભાઈ હવે તમે મને છોડો તો મને વાંધો નથી ટૂંકમાં.
નથી, હા.
એટલે આવાય પાછા પહેલા મુખ્યમંત્રી છે જેને કંઈ વાંધો વચકો ન હોય, છોડવાનું સામેથી કહેતા હોય.
હમ.
નહીંતર એક વખત માણસ સત્તાનો સ્વાદ ચાખી જાય પછી તો એને એમ થાય કે હવે તો બસ અહીંથી નનામી જ ઉપડવી જોઈએ.
રાખી જાય. પાછી મુખ્યમંત્રીની ખુરશી.
અને પાછા સીએમ, અને અત્યાર સુધી તો બે દાગ રહ્યા જ છે, વ્યક્તિગત રીતે તેની ઉપર કોઈ આક્ષેપ એવો થયો જ નથી.
હા. હમ.
તો બધી જ રીતે આમ જુઓ તો પ્લસ પોઈન્ટ છે વૈયક્તિક રીતે. ખાલી એક શાસનિક તરે એ દ્રષ્ટિકોણથી તમે કહો તો ભૂપેન્દ્રભાઈમાં આપણને અનેક ખામી દેખાય, નબળાઈ, પણ વ્યક્તિગત રીતે કોઈ વાંધો નથી.
દેખાય.
તો આપણને દિલ્હીથી એવા સૂત્રોએ જણાવ્યું છે કે પીએમ સાહેબની સાથે મિટિંગ લંબાણી, એનું મંત્રીમંડળના વિસ્તરણનો પ્રશ્ન તો છે જ, અને 31stની આડેગાળે 30-31મી ઓક્ટોબરે નરેન્દ્ર મોદી અહીંયા આવવાના વડાપ્રધાન સ્ટેચ્યુ ઓફ યુનિટી વગેરેમાં, તો એ બધા કાર્યક્રમો તો છે જ. મુખ્ય વાત એ હતી કે ભૂપેન્દ્રભાઈ પણ એવું ઈચ્છે કે ન કરે નારાયણને, જો તમને એમ લાગતું હોય કે મને બદલાવો તો મને વાંધો એમ કે નથી, પણ મને જો પૂછવામાં આવે કે what next, હવે પછીનું કોણ, તો અનારબેન પટેલ આવે તો વાંધો નથી.
કોણ? બરાબર.
હવે એનાથી બીજું એક શોકિંગ કહું કે ભૂપેન્દ્રભાઈએ તો કીધું હશે, આનું આપણી પાસે કોઈ પ્રમાણ નથી, સૂત્રોએ કીધું છે અને બધી સમાચાર સૂત્રો દ્વારા જ મળતા હોય છે, કારણ લાંચની કાંઈ રસીદ ન હોય, એટલે આપણે એવું ન મનાય કે તમે મને લીગલી આપો, પણ સૂત્રોએ કીધું કે બીજી એક વાત કરું, આ જ ભલામણ એવી એક વ્યક્તિએ પણ કરી છે જેનું પોતાનું નામ અત્યારે ભાવિ મુખ્યમંત્રી તરીકે ટોપમાં છે અને એનું નામ છે મનસુખભાઈ માંડવિયા.
પ્રમાણમાં હા, સોર્સ છે. હા, ચર્ચામાં છે. હા. હમ
હવે અત્યારે જો બીજું કોઈ હચમચી ન જાય એવી કોઈ ઘટના ન બને અને સરકાર બહુ મોટું કંઈક ફેરફાર કરવા ન માગતા હોય અને ભૂપેન્દ્રભાઈને માનભેર વિદાય આજે અથવા ભવિષ્યમાં કદાચ એવું બને કે અત્યારે ભૂપેન્દ્રભાઈને એમનેમ રાખે અને પ્રધાનમંડળનું વિસ્તરણ કરે, બરાબર, નીચેના ભૂપેન્દ્રભાઈ યથાવત રહે, પણ ભૂપેન્દ્રભાઈ 2-3 મહિના પછી રિઝાઇન કરવાનું કોઈ પણ સારું બહાનું શોધી કાઢે,
હમ હમ મંત્રીઓનું. હા. હમ
એટલે વિજયભાઈ રૂપાણીવાળી ન થાય.
હમ
કાલ સવારે વિપક્ષ પાસે એવો મુદ્દો ન આવે કે ભાઈ અમે તો કહેતા હતા કે સરકાર નિકમ્મી છે અથવા નકામી છે.
નકામી. હા.
હવે સ્વયં ભારતીય જનતા પાર્ટીએ જ ધારી લીધું, એટલે તો જુઓ આગમટે કાઢી મૂક્યા,
હમ
જેમ વિજયભાઈ રૂપાણીની વખતે બન્યું હતું એમ. એવો મોકો વિપક્ષને ન મળે એટલે રણનીતિના ભાગરૂપે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલને યથાવત રાખે, 2-4 મંત્રી છે એને યથાવત રાખે, એમાં હર્ષ સંઘવીથી માંડીને ઋત્વિક પટેલ સહિતના બધા આવી જાય, બળવંત રાજપૂત સહિતના એ 2-4 મંત્રીઓ યથાવત રહે.
હમ હા.
બાકીનું જે 17માંથી 12-15નું ઝુમખું છે એના ગરબા ઘરે આવે, એ તો નક્કી.
હમ
અને એની જગ્યાએ સારામાં સારા જે પરફોર્મર્સ છે, જેને વૈયક્તિક નામથી પણ જીતે એમ છે અથવા તો એને લોકો ઓળખે છે.
ઓળખે છે.
અત્યારે આપણી કમનસીબી શું છે, તમે અડધા ગુજરાતમાં સર્વે કરવા જાઓ, નાણામંત્રી કોણ છે? કે નીતિનભાઈ. લે હાલે, હવે નીતિનભાઈ અત્યારે હાંસિયામાં છે તો પણ નાણામંત્રી કોની ખબર નહીં.
હા, કમનસીબી કહેવાય એ આપણી. હા.
એક જેમાં નાણામંત્રી અને ગૃહમંત્રી બે પદ એવાથી નેક્સ્ટ ટુ સીએમ કહેવાય.
હમ યસ.
બાકી બધા સમજ્યા. તો પણ આજની તારીખે આટલા સમય થઈ ગયા પાછું, આ કંઈ કાલે જ ચૂંટાણા હોય ને આજ કોઈ ન ખબર ન હોય એવું તો છે નહીં.
હમ
2.5 વર્ષ થઈ ગયા, અત્યારે 2-3 બજેટ એ બહાર પાડી દીધા.
હમ
તમે કોઈને પૂછો કે નાણામંત્રી કોણ છે તો લગભગ માથું ખંજવાળશે, કોકે નીતિનભાઈ, કોકે વજુભાઈ વાળા હજી કહે છે.
હા, વજુભાઈ.
તો એવી સરકાર હોવાને કારણે જો બધાને કાઢી મૂકવા તો પડે એમ જ છે, પણ બધાને કાઢે તો વિપક્ષો પાસે એ મુદ્દો મળી જાય.
હમ મળી જાય.
અને અત્યારે વિપક્ષમાં પાછું કોંગ્રેસ હોત તો હજી ઠીક, કોંગ્રેસ તો અત્યારે નિંદ્રામાં છે, ભર નિંદ્રામાં.
હમ આમ આદમી પાર્ટી, ગોપાલ ઇટાલિયા.
પણ ન કર ઓલો જે છેલ છોગાળા ગોપાલ ઇટાલિયા. હવે એક તો મેં તમને કીધું એમ કે ઊંટને ઉકરડે ચડ્યું, એક તો બોલકો માણસ એમાં ધારાસભ્ય થયો, વાત થઈ ગઈ પૂરી.
હમ હમ
એ હખે જીવવા દે ને રાંધા ધાન ખાવા દે નહીં.
નો દી.
એટલે એ મુદ્દો ત્યાં ન જાય એટલે ભૂપેન્દ્રભાઈને કદાચ યથાવત રાખે અને બાકીના પ્રધાનમંડળમાં ફેરફાર થવાના છે, થવાના જ છે. આપણે અનેક વખત નામ જોગ બોલી ગયા છીએ, એટલે વિશેષ અત્યારે એનો સમય ન બગડે કોણ આવશે ને કોણ જશે એ. પણ આપણી પાસે લિસ્ટ છે અને બધા છાપાઓમાં દૈનિકોમાં છપાઈ ચૂક્યું છે.
હમ હમ અપાઈ ગયું.
પણ 2-3 મહિના પછી ગુજરાતની રાજનીતિમાં એવું બનવા પામે કે ભૂપેન્દ્રભાઈ કોઈ સારું કે અનિવાર્ય એવું બહાનું કાઢી અને પ્રેમથી વિદાય લે અને માનભેર લોકો એને વિદાય આપે.
હમ
લોકો તો આપે, સરકારે એવું બુદ્ધિપૂર્વક ગોઠવી કાઢે કે બધા કે ભાઈ ગુડ બાય, બહુ સારું કામ તમે કર્યું, ધન્યવાદ તમને એમ.
હમ હમ
એટલે કાલે સવારે એની ઉપર કલંક ન લાગે કોઈ. અને પછી અત્યારે જે ચળવળ ચાલી છે અનારબેનની, એ બુદ્ધિપૂર્વક જે છે જાડું થાય.
હમ
અનારબેન જે છે એ ખોડલધામના 2023માં ટ્રસ્ટી બન્યા છે.
હા
એ બનાવવા પાછળનું રીઝન પણ એ જ્યારે ટ્રસ્ટી બન્યા હતા ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં હાજર હતા, આનંદીબેન પટેલ હાજર હતા.
હા. હમ
અને બધાએ કીધું કે અનારબેન જ્યારે અહીંયા આવ્યા, નહીંતર ખોડલધામ એક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થા છે, હવે એમાં કોઈ ટ્રસ્ટી બને કે ન બને એ એવડી મોટી કોઈ ઘટના છે જ નહીં જે તમારે ફ્રન્ટ પેજ ઉપર છાપવી પડે.
ધાર્મિક સંસ્થા. હમ
પણ એને એટલું વેટેજ મળ્યું હતું. શું કામ? જે લોકોને ખબર હતી કે અહીંયા સત્તાને સ્થાને પહોંચવામાં વાયા ખોડલધામ સંભવ છે, એટલે અનારબેનની જ્યારે એન્ટ્રી થઈ ખોડલધામમાં એને ફ્રન્ટ પેજ ઉપર ભલભલા મીડિયામાં સ્થાન મળ્યું હતું.
હમ
કારણ કે લોકોને અંદેશો હતો કે અનારબેન જો સક્રિય રાજનીતિમાં આવે તો એના માટેનું એક જ પદ છે જેને સીએમ પદ કહી શકાય એમ છે.
મુખ્યમંત્રી.
કારણ કે બેકસીટ ડ્રાઇવિંગ આનંદીબેનની આજે પણ એવી છાપ છે કે ભલભલા લોકો એનાથી હજી ફફડે.
આપણે.
અહીંયા રાજકોટમાં થોડાક દિવસ પહેલાં આવ્યા હતા અને ઉદય કાનગડ એણે એને પુષ્પગુચ્છ આપવા માટે થઈને એનો રૂટમાં ક્યાંક ચેન્જ કરવા પડ્યો, ખખડાવી નાખ્યા હતા, એ છાપામાં આવ્યું.
હા, કિસ્સો બન્યો હતો. હા હા.
તો બેન હજી ખખડાવી શકે છે નક્કી થયું ને, તો અત્યારે તો રાજ્યપાલ છે, ગુજરાતમાં તો છે નહીં.
હમ
તો બાકી કોઈની મજાલ છે? ઉદય કાનગડે કંઈ ઓછી માયા નથી, પણ એને ખખડાવી સિક્કાને એણે એ સાંભળી લીધું.
હા.
શું કામ? એને ખબર હોય ભવિષ્ય શું છે.
હમ
એટલે અનારબેન વિશે આપણે જ્યાં સુધી મેટર અમને મળી છે ત્યાં સુધી કે એને ખોડલધામ સહિતના પાટીદારોના એક ધડા, એક જૂથે એણે એવી ખાતરી આપી છે કે તમે અનારબેનને પહેલાં તો સીએમ બનાવી દેજો, પછી 6 મહિનામાં એને ચૂંટણીમાં જીતવું પડે તો અમે એને જીતાડી દેશું.
હમ હમ
કોઈ એવી એક સેફ સીટ જે છે ખાલી કરશો, અમે એમાં જીતાડી દેશું.
હમ બેઠકમાં.
પણ આને રાખવાથી એના પાછા બે આસ્પેક્ટ છે.
હમ
અનારબેન ઉપર કંઈ આ ખોડલધામ હોય કે પાટીદાર સમાજ હોય, બહુ કંઈ લાગણી કે પ્રેમ ઉમળકો એમ નથી, પણ ખોડલધામને લાગે વળગે ત્યાં સુધી તો એવી વાત આવે છે કે ખોડલધામની સાથે નરેશભાઈ પટેલ અને જયેશભાઈ રાદડિયા, એ બે જે જયેશભાઈના ફાધર વિઠ્ઠલ રાદડિયા, તો આ બંનેએ ખોડલધામ ઊભું કરવામાં દાન ધર્મમાં વિઠ્ઠલભાઈના કારણે જાજુ મળ્યું અને પરિશ્રમથી માંડીને એની આભા ઓરા કામ કરી ગઈ નરેશભાઈની, એમાં ના નહીં, અને ખોડલધામ ઐતિહાસિક સ્થળ બની ગયું.
હમ હમ હમ
પણ પછીથી બંને વચ્ચે તડા પડ્યા, નરેશ પટેલ અને જયેશભાઈ રાદડિયા.
હમ રાદડિયા.
આપણે એ પાછું જગ જાહેર છે, એટલે એમાં આપણો કોઈ આક્ષેપ બાક્ષેપ કાંઈ છે નહીં, અખબારોમાં બધું ગાઈ ચૂક્યું છે, બરાબર.
આવે જ છે બધે. હા.
એટલે નરેશભાઈ પટેલ કે ખોડલધામના જે કોઈ ટ્રસ્ટીગણ છે ખાસ તૌર તે એ લોકો એવું ઈચ્છે કે જો આપણો હાવ એકડો નીકળી જાય એમ છે, કારણ કે હવે જયેશ રાદડિયાને તો મહત્ત્વનું ખાતું આપીએ છૂટકો છે, ગોપાલ ઇટાલિયાને જો ખાળવા હોય, ટાળવા હોય, અટકાવવા હોય તો તમારે જયેશ રાદડિયા સિવાય અત્યારે મેળ પડે એમ નથી.
હમ હમ હા, તો જયેશ રાદડિયા.
તો જયેશ રાદડિયાને જો બહુ સારું ખાતું આપવામાં આવે દાખલા તરીકે, તો ખોડલધામનો જે પાટીદારોનો જૂથ છે એને એમ લાગે કે તો અમારું ધબો એને મહા થઈ જાય, રાજકીય વજન રહે નહીં.
હમ હા, વજન.
કારણ કે ઇફકોની ચૂંટણી વખતે પણ એણે કીધું હતું કે બિપિન ગોતા જે ખોડલધામના ટ્રસ્ટી છે એને મત આપો, એનો ધબો ને મહા થઈ ગયું, જયેશ રાદડિયા એને હરાવીને જીતી ગયા.
બિપિન ગોતાની સામે. હા હા, અમિત શાહના નજીક ગણાય છે તોય.
અમિત શાહે આપ બિલકુલ આવી રીતે ખોડલધામને રાજકીય પોતાનો પ્રભાવ જમાવવા માટે થઈને અંદરખાને આ એક મુવમેન્ટ ચાલી કે અનાર પટેલને મુખ્યમંત્રી બનાવો.
હમ
તમે કલ્પના કરો, ધારાસભ્ય નથી
હા.
અને મને તમને ખબર નથી, આ તો અંદરખાને મેં પછી 5 જગ્યાએ ટેલી કર્યું, જે લોકો અંદરૂની વાત જાણે, ઓફ the રેકર્ડમાં જ કહી શકે એવા જે રસોડાના માણસો ગણાય, રેસીપી જે બનાવતા હોય તે, એવા લોકોએ કીધું કે હા હા એ તો ફલાણાભાઈ કોશિશ કરે છે, પણ હવે એ કે એમ કોશિશ કરે તો બીજા બધાને એમ થાય ને કે ભાઈ તો અમારું બધાનું શું, ભારતીય જનતા પાર્ટીમાં જેણે પેઢીઓ હોમી દીધી એનું શું, તમે આવી રીતે.
હમ હમ બનાવતા હોય. હમ હમ
પણ એ કે તો મેં કીધું તો વાત ચાલી શું કામ, કોઈ વિરોધ કેમ ને? કે ના કે ભાઈ આનંદીબેન છે ને એનાથી લોકો હજી ગભરાય. તો આનંદીબેનનો હજી પ્રભાવ એવો તો છે જ કે લોકોએ ગભરાવવું પડે, એ બહુ મોટી વાત છે.
હમ છે જ. હમ
તો જો મેં કીધું તેમ આ પ્રકારની જે વાત અત્યારે ચાલે છે, તો નરેન્દ્ર મોદીને તો આપણે જાણીએ જ છીએ ને કે એને કોથળામાંથી બિલાડા કાઢવાની ટેવ છે, કલ્પના ન હોય એવું જ નામ આવે.
હમ
તો હજી આવતીકાલે, અત્યારે આપણને જે આજે મેસેજ મળે એ શું છે કે આવતીકાલે પ્રધાનમંડળની જે બેઠક મળવાની છે બુધવારે, પછી શું થાય છે, પછી આ બધા રાજીનામા આપી દેશે આવતીકાલે રાજ્યપાલને સમૂચી સરકાર, અને કહેશે કે અમને તારીખ આપો, એ બીજે દિવસની તારીખ છે, તો કાલે અથવા પરમ દિવસે નવા પ્રધાનમંડળની શપથ ગ્રહણ સમારોહ થાય.
હમ બિલકુલ.
પરંતુ એ પહેલાં મેં આપણે જે અત્યારે હેડલાઇનમાં લીડ સ્ટોરી બનાવી છે, આવી કોઈ સરપ્રાઇઝ મુવમેન્ટ થાય તો પણ એમાં જરાય આશ્ચર્ય પામવા જેવું નથી.
હા
જી
સર, તમે અનાર પટેલની વાત કરીએ, આમ તો બે જૂથ ગણાય છે ગુજરાતની અંદર, નરેન્દ્ર મોદીનું જૂથ ને એક અમિત શાહનું જૂથ. અનાર પટેલ કદાચ મુખ્યમંત્રી બને એ ચહેરાની વાત ચાલે છે, તમે કીધું એમ, તો એમનો વિરોધ થશે નહીં? કારણ કે અત્યારે તો ક્યાંય લાઇમલાઇટમાં આમ નથી, અને મુખ્યમંત્રી તરીકે જોઈએ તો જે અત્યારે ભૂપેન્દ્રભાઈ છે એ પણ આનંદીબેનના જ નજીકના કહેવાય છે, તો એમનો વિરોધ નહીં થાય?
જુઓ, બે જૂથ જે તમે કીધા ને, નરેન્દ્ર મોદીનું જૂથ, અમિત શાહનું જૂથ, એવું નથી.
હમ
નરેન્દ્ર મોદીનું જૂથ નહીં, નરેન્દ્ર મોદી તો બોલે સો નિહાલ સત શ્રી અકાલ, એનું એ તો ખુદ ગબ્બર છે.
હમ ગબ્બર છે.
પણ બે જૂથ જે અત્યારે લડી રહ્યા છે, અથવા તો જે બે જૂથનું અત્યારે ત્યાં વૈચારિક મનોમંથન ચાલી રહ્યું છે, બે જૂથમાંથી એક જૂથનું નામ અમિત શાહનું છે અને બીજું આનંદીબેન પટેલનું છે.
હમ આનંદીબેન પટેલનું છે.
ભૂપેન્દ્રભાઈ પણ આનંદીબેન પટેલને આશ્રિત છે.
હમ
એના જ વ્યક્તિ, એના બહુ વિશ્વાસુ ખાસમ ખાસ હોવાનું કહેવાય છે.
હમ
આનંદીબેન ધારો કે કાલે એમ કહે ભૂપેન્દ્રભાઈને કહી દો કે નથી રમવું, તો એ કાંઈ હું કે તું કર્યા વગર એક સેકન્ડમાં ગાદી છોડી દે એમ છે.
જી.
હવે રહી વાત વિરોધની, પણ જો અનાર પટેલને બનાવવામાં આવે સીએમ તરીકે, તો પણ બધાને ખબર છે કે બેક સીટ ડ્રાઇવિંગ કોના હાથમાં રહેવાનું?
હમ
આનંદીબેન પટેલના.
આનંદીબેન પટેલના.
તો અત્યારની જે જનરેશન છે ભારતીય જનતા, એમાં તો બધાને ખબર છે કે આનંદીબેનની સામે કોઈએ પણ હું કે તું હુંકારો કર્યા જેવું નથી.
થાય નહીં. હમ
એટલે સહન કરવાનું ભારતીય જનતા પાર્ટીની કેડર બેઝમાં આવી ગયેલું છે. CR પાટીલે ક્યાં માસીના છોકરા હતા?
હા.
છે તો મહારાષ્ટ્રને, તો એને નીમાં ત્યારે કાં કોઈ આયાતી ભાયાતી ન કીધું?
હમ નો કીધું.
અહીંયા એવું એનું કારણ તમને ખબર નહીં, વાસ્તવિકતા શું છે ખબર છે? હવે જે ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય હોય કે બીજું કોઈ પણ રીતે જોડાયેલા હોય, એ લાગણી ને ફલાણું ને આદર્શ ને ઢીકણું એવું કાંઈ છે નહીં, બધા લાભાર્થી છે.
હમ
કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટમાં વાંકા ત્રાહા સંડોવાયેલા છે.
હમ
હવે જો ચૂકે ચા કરે તો એકાદી ફાઇલના પાના આડાવડા થઈ જાય અને બધા ધોળા બાદશાહ જેવા થઈને ફરે છે ને, એ કાળા કાગડા સાબિત થાય.
થઈ જાય.
એટલે છૂટકા નહીં.
હમ.
નહીતર બોલી શું કેમ ન હકે? મને તો એ સમજાતું નથી. એ ક્યાં નાચ છે?
હા. હા.
પક્ષ છે કે નાચ છે? નાચમાં દીકરી વરાવી પરણાવી હોય તો આપણે એમ કહીએ કે ભાઈ ગમે એવા છે તો આપણે ન બોલીએ, ભાઈ નાચની વિરુદ્ધમાં કોણ જાય? કારણ કે આપણે છોકરા છે અહીંયા વરાવા પરણાવવા.
હમ.
આપણા કોઈક એવા અકોણા હગાવાલા હોય, ફુવા કે ફઈ કે માસા કે, તો આપણે શું કહીએ કે ભાઈ અકોણા તો અકોણા, પણ માસા છે ને ભાઈ સાહેબ, અથવા તો ફુવા છે ને, કાંઈ ફઈને ટેવ હોય ખબર ને રિહાવાની, હે મને કોઈ તેડવા ન આવ્યું, એટલે એ બધું હોય તો આપણે હલાવી લઈએ કે હશે બાપા.
હમ. <laughs> હા.
તો એ એને આપણે એ ધારી જ લઈએ કે આવા જ હોય, અને આપણે કહે હશે ભાઈ બાપા અમારી ભૂલ થઈ ગઈ બાપા પધારો પધારો, ભલે એ હળી ભાંગીને બે ન કરે, પણ જાનમાં કોઈ જાણે હું વરની ફઈ, એ કહેવત જે છે અમથી નથી.
હોય. હા. હા.
તો આપણે એ બધું ચલાવી લઈએ છીએ, કારણ કે નાચ છે ને કુટુંબ છે.
હમ.
પક્ષ ક્યાં નાચ ને કુટુંબ છે?
હમ.
અહીંયા હું હેડલાઇનમાં છું, મારું પ્રોફેશન છે, હું નોકરી કરું છું.
હમ.
હું અમુક હદ સુધી શેઠને પણ કહું કે ભાઈ કાંઈ તમારા મગજમાં હોય તો મને કહેજો, ગાઈડલાઇન્સ તમારા મગજમાં કાંઈ હોય નહીં તો હું મારી રીતે તો ચલાવું જ છું.
હમ.
પણ હવે મને કંઈક એવું કહેવામાં આવે કે જે જગદીશભાઈ તમારે હેડલાઇનમાં રહેવું હોય તો માંસ ખાવું પડશે, દાખલા તરીકે હાલો, તો હું એમ કહું કે હવે યાર મારે શું તો સહન કરવું, શેનું સહન કરવું પડે?
હા.
એટલે ગોળી નોકરી ભાઈ સાહેબ, હું નથી ખાતો તો નથી ખાતો, એટલું બધું મારે સમાધાન કરવાની ક્યાં જરૂર છે?
હા. હમ.
સમાધાન અમુક હદે થઈ શકે. પણ તમે એમ કહો સાહેબ હવે કાલથી તિલક કરતા નહીં હો, અમને ખરાબ લાગે, તમને લાગે તો ગોળી નોકરી મારે કરવું યાર, એને મેં ક્યાં કોઈનો વિરોધ કર્યો?
હા, બરોબર.
એટલે અમુક બાબતોમાં સહન આપણાથી થાય નહીં. શું કામ? કોરી પાટી હોય તો.
હમ.
પણ મેં શેઠ પાસેથી કટકટાવ્યા હોય કાંઈક, અને અહીંયા પણ મારે બીજી આવક હોય તો હું કહું ભૂહી નાખી, શું કામ કે આ મારે નથી જવા દેવું.
હા.
હું બેનર થકી રૂપાળો હોઉં, પીછડા મોરને તમે જુઓ એ મોર પીછા થકી રૂપાળો, નહીં તો ઢેલ થઈ જાય.
હમ. હા.
એમાં આપણે પીછડા થકી જ રૂપાળા હોઈએ તો સહન કરવું પડે, પણ આપણે તો અઠે દ્વારકા હોય, ક્યાં ફરક પડે?
હમ.
ડુંગળી વેચીએ, મૂળ તો પેટ ભરવાથી કામ છે ને, તો ડુંગળી વેચો, સાંજે રોટલાને તો નીકળી જ જાય.
હા. હા. હમ.
એટલે જો તમારો ફકીર સ્વભાવ હોય તો વાંધો ન આવે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા લોકો જળોની જેમ ચોટ્યા છે એને છૂટકા નહીં, બહાર નીકળે તો રખડી રહીએ.
હમ.
એટલે તમે જુઓ મોટા ભાગના લોકો તમને ને મને ફોન કરીને દબે જબાનમાં મારું નામ આપતા નહીં, બાકી હકીકત આમ છે એવું કહે છે.
હા, સાચી વાત.
એનો અર્થ શું છે? તેઓ શ્રી લાભાર્થી છે. નહીં તો બે ધડક ન કહે કે ભાઈ અમે જિંદગી ખપાવી દીધી છે, ચાર ચાર પેઢીઓ અમારી હોઈ ગઈ છે, અમે સૂત્રોચ્ચાર કર્યા છે, અમે પાથરણા પાથર્યા છે, ભારત માતા કી જય વંદે માતરમ બોલ્યા છીએ.
લાભાર્થી. હા. હા.
અમે કીધું છે કે આ ભારત માતા જે છે ને એને આપણે જે છે એ વૈભવ શિખરના વૈભવ પર ચડાવવાના છે, આપણે મહાસત્તા બનાવવાની છે, આપણે અંત્યોદયનો ઉત્કર્ષ કરવાનો છે.
હમ. હમ.
આવું બધું કરીએ છીએ ને તમે આવું બધું ક્યાં મીંડા કરવા, કાળા ધોળા અને પૈસા ખાવાનું વગેરે વગેરે, કાં કોઈ બોલતું નથી, બધા ચૂપ.
સાચી વાત.
માર્કેટિંગ યાર્ડથી માંડીને જગતભરમાં જ્યાં ભ્રષ્ટાચાર છે, મને તમને ખબર પડે, એને નથી ખબર પડતી, એને તો ખબર જ હોય ને, પણ બોલવાની મનાય છે. કારણ કે કેટલાક લોકો છે ને ખામોશ છે એટલે આપણા છે ને કેટલાક આપણા છે એટલે ખામોશ છે.
હમ. ખામોશ છે, વાહ.
એટલે આ બધી મિલી ભગત ચાલે છે. કોઈ કુછ કુછ લોગ અપને હૈ ઇસલીએ ખામોશ હૈ ઓર કુછ ખામોશ હૈ ઇસલીએ અપને હૈ.
ખામોશ इसलिए अपने વાહ
આ ડખો છે. એટલે ભાજપમાં કોઈ બગાવતની હવે વાત પૂરી થઈ ગઈ, બધાય લાભાર્થી છે, એટલે એ દબી જુબાનમાં વાત કરી શકે.
જી
બાકી અનાર પટેલનો વિરોધ પણ કોઈ કરશે નહીં.
નહીં જી
જો થાય તો અંદરખાને કરે. અંદરખાને તો પછી આ છાપા શેનાથી ભરાય છે? અંદરખાનેથી જ ભરાય છે, એમાંથી જ બહાર ખાને આવે છે, પણ જાહેરમાં કોઈ કહેશે નહીં.
અંદર ખાનેથી.
જી.
ખૂબ ખૂબ આભાર સર, સ્વરાજ સાથે જોડાવા બદલ. એટલે કે હવે જે વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે આપણે જે વાત કરી કે મુખ્યમંત્રી તરીકે અનાર પટેલનું નામ અને ઘણા બધા એ પછી ધાર્મિક સંસ્થાઓ હોય કે પછી એ મનસુખ માંડવિયા હોય કે એ ભૂપેન્દ્ર પટેલ હોય, સાહેબે કીધું એમ કે તેમણે પણ અનાર પટેલ માટેનું લોબિંગ કર્યું છે. પરંતુ આવતીકાલે અથવા તો શનિવારે જ્યારે વિસ્તરણ થશે અને હકીકતમાં ખરેખર હવે ભાજપ હંમેશા ટેવાયેલું છે કે કોથળામાંથી બિલાડું કાઢતું હોય છે, ત્યારે હવે કેવું બિલાડું ભાજપ કાઢે છે તે પણ જોવું રહેશે.